જય માતાજી મિત્રો, આજે આપણે એકદમ ટેસ્ટી એવું અને અલગ રીતથી આખા રીંગણાનું શાક બનાવીશું, જે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને સ્પેશિયલી બાળકોને તો રીંગણા ખાતા થઈ જશે તેવું એકદમ ટેસ્ટી બનશે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ આખા રીંગણાનું શાક. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેની માટે આપણે આખા રીંગણાને ભરવા માટેનો મસાલો બનાવી લેશું. તેની માટે એક વાડકી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું, આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું, હળદર ઉમેરી દઈશું, ધાણા જીરુંનો પાવડર ઉમેરી દેવાનો છે અને લાલ મરચાંનો પાવડર ઉમેરી દેવાનો છે. સાથે આપણે માંડવીના બી અને ગાંઠિયાનો ભૂકો ઉમેરવાનો છે અને થોડું તેલ ઉમેરવાનું છે. મસાલો સૂકો રહે તે તે પ્રમાણે આપણે તેલ ઉમેરવાનું છે. બધાને આપણે મિક્સ કરી દેવાનું. સાથે તેમાં આપણે ખાંડ અને જરૂર મુજબ મીઠું ઉમેરી દઈશું, તેને પણ મિક્સ કરી લેશું. હવે આપણે નાના નાના આખા ભરાય તેવા રીંગણા લઈ લેવાના છે. તેનો આપણે વધારાનો ભાગને કાઢી લેશું અને ડીટીયામાં આપણે થોડું ડીટીયું રાખીશું અને તેને કટ ચાર ભાગમાં કટ કરશું અને આપણે જોઈ લેશું વચમાંથી કે આપણું રીંગણું ખરાબ નથી ને તેવું. અને તેને આપણે રીંગણા કાળા ના પડે તેની માટે આપણે તેને સીધું પાણીમાં નાખી દઈશું કટ કરીને. આવી રીતે આપણે ચાર કટ લગાવવાના. હવે આપણે તેમાં મસાલો ભરવાનો છે, તો આવી રીતે નિતારી નિતારી અને તેમાં આપણે મસાલો ભરી લેશું. આપણે આપણે મસાલો સૂકો જ રાખવાનો, જેથી કરીને જ્યારે તે કૂક થાય ત્યારે પણ તે આખા જ રહે અને વધારે મસાલો ભરવાનો જેથી અને તેના પણ આપણે મુઠિયા બનાવી લેવાના, જેટલો વધારે મસાલો રહ્યો હોય તેમાં. હવે રીંગણાને આપણે સ્ટીમ કરવાના છે, માટે આપણે એક તપેલીમાં પાણી ગરમ કરી લઈશું અને તેમાં જાળીવાળી આવી રીતે ડીશ રાખી દઈશું અને રીંગણાને આપણે તેમાં રાખી દઈશું અને સાથે જે આપણે વધારાના મસાલાના મુઠિયા બનાવેલા છે તેને પણ આપણે સ્ટીમ કરી લઈશું. તો પાંચથી દસ મિનિટમાં તમારા રીંગણા સરસ રીતે કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણા રીંગણા સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે તેનો આપણે વઘાર કરી લેશું. વઘાર કરવા માટે આપણે તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ અને જીરું નાખી દઈશું. તે સતળાઈ જાય એટલે આપણે તેમાં હિંગ એડ કરી દઈશું. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને તેને પણ આપણે સતળાવા દઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સતળાવા દેવાની છે. હવે તેમાં આપણે ટમેટું નાખી દઈશું અને તેને પણ આપણે ઢાંકણ ઢાંકી અને આપણે તેને સતળાવા દઈશું, ચડવા દઈશું. ગેસની ફ્લેમને આપણે ધીમી કરી દઈશું. તો આપણા ટમેટાં પણ સરસ રીતે કૂક થઈ ગયા છે, તો તેને આવી રીતે આપણે મેશ કરી લઈશું ચમચા વડે. હવે તેમાં આપણે અડધો લીંબુનો રસ એડ કરી દઈશું. તેને પણ આપણે હલાવી લઈશું અને હવે જે આપણે વધારેલા મસાલાના મુઠિયા બનાવેલા હતા તેને આવી રીતે મસળીને નાખી દઈશું.
તેને પણ થોડીવાર માટે સતળાવા દેવાનું છે. હવે તેમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું અને પાણીને પણ આપણે થોડીવાર માટે કૂક થવા દઈશું. તે પણ ઉકળી જાય એટલે આપણે હવે બાફેલા રીંગણાને નાખી દઈશું. સ્ટીમ કરેલા રીંગણા આપણે તેમાં નાખી દેવાના છે અને ગેસની ફ્લેમને આપણે ધીમી કરી દેવાની છે અને ઢાંકીને આપણે તેને થોડીવાર માટે કૂક થવા દઈશું. એકથી બે મિનિટ માટે કૂક થવા દેવાના છે. તો આપણું એકદમ ટેસ્ટી એવું આખા રીંગણાનું શાક રેડી થઈ ગયું છે, જે બધાને ખૂબ જ પસંદ આવશે. નાના મોટા બધાને તો ખૂબ જ પસંદ આવશે. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો, કારણ કે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ફ્રી છે. જય માતાજી મિત્રો.